તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. અને આજ આપણે છે એ ઘરે કામે નથી ગયા, તો આપણે હમણાં 2-3 દિવસ કામે નથી જવાનું અને 2-3 દિવસ vlog જ બનાવવાના છે, કારણ કે આપણે 1K પૂરા થવા આવ્યા છે, 2-3 ઘટે છે. તો અત્યારમાં આપણી પાસે પરેશભાઈ પણ નથી, વાગી જશે 8:30 9 વાગી જશે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય રખા દાદા, જય મેલડીમાં. તો બસ કામે નથી ગયા, ઘરે રહી ગયા છે ને મારા મમ્મીની બધા કામે ગયા છે. પરેશભાઈ પણ કામે જ ગયા છે, સાગરભાઈ આપણી પાસે બેઠા છે અને હું પણ અહીં બેઠો છું. આજ vlog બનાવવાનો છે, ક્યાંય ગયા નથી. ઘણા દિવસથી આપણે vlog નથી બનાવ્યો એટલે મને થોડું થોડું ભૂલાઈ પણ ગયું છે, કારણ કે ઘણા દિવસ થઈ ગયા, 10-12 દિવસ થઈ ગયા ત્યારનો vlog નથી બનાવ્યો. 2 vlog મારી પાસે એક્સ્ટ્રા પીડ્યા હતા એ મેં અપલોડ કરી દીધા છે અને અત્યારે 1Kમાં થોડાક 2-3 જેટલી ઘટે છે તો એ પણ પૂરી થઈ જાય આ vlog મેકી એટલે. તો તમારા લોકોનો સપોર્ટ સારો છે અને તમે બધાએ સપોર્ટ આપ્યો, મને 1K subscribe કરાવી દીધા અને ઘણું બધું આમ મને 1K subscribe થઈ જાય એટલે મને એમ લાગે કે ઘણું બધું હું આગળ આવી ગયો. તો ઘણી બધી મને ખુશી હશે, ઘણા લોકો ખુશ પણ થયા છે ને ઘણા લોકો ઓલા પણ થાય છે. તો બસ તમારા લોકોનો સપોર્ટ છે ને સપોર્ટ કરતા રહેજો. બસ આપણે આજનો vlog બનાવવાના છીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે બતાવતો રહીશ. તો આપણું ઘર છે, અત્યારે જૂનું થઈ ગયું, પહેલાં જેવું નથી રહ્યું, જૂનું થઈ ગયું. ત્યારે આપણે જો અહીંયા લાડ બધા છોકરા પણ છે. તો જો ગાંધીભાઈ રોવે છે અત્યારમાં. ગાંધીભાઈ હું છું તમને? તો ગાંધીભાઈ બાંધ્યા છે આપણે આ ભાઈ અરે ને આ ભાઈએ ગાંધીભાઈને થોડુંક મારી લીધું છે. તો ગાંધીભાઈ હાથમાં ઓલું છે અને રોવે છે. આ અંજુબેન છે, આપણે અહીંયા જીગાભાઈ ને મમતીબેન છે. તો જો આપણા જીગાભાઈ, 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 તો જો આપણા જીગાભાઈ છે ને આ છે મમતીબેન ને આ સાગરભાઈ. તો વિડીયા બનાવે છે સાગરભાઈ પણ, શોર્ટ વિડીયા મેકે છે, તો સપોર્ટ કરતા રહેજો એને પણ. તો આઈડી નામ હું તમને આમાં આપી દઈ, તો નીચે તો જોઈને સબસ્ક્રાઈબ કરી દેજો, મને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આપણે અહીંયા ઘણા બધા છોકરા છે, જો લાઈન લાગી જજો બધા યુટ્યુબમાં આવવા માટે. જો આમ કરજો, બધા આમ કરજો, લાઈક કરો, હું લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો જીગાભાઈ કહે છે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે આપણે નીકળી બહાર તક જવા માટે, તો ક્યાં જવાનું છે કંઈ નક્કી નથી, તો જઈ. તો દોસ્તો પરેશભાઈ આપણા વિયેવા છે, કામે ગયા હતા પરેશભાઈ?
કામે ગયા હતા.
પછી
9 વાગે લગન કામે ગયા હતા. 9 વાગે ઘરે આવ્યા, ખાઈ લીધું, કામ હતું એ દી આવ્યા.
તો પરેશભાઈ તમે 9 વાગ્યા લગન કામે ગયા હતા તો કેટલા પૈસા મળ્યા તમને?
અમને મળ્યા 250 થી 300.
250થી 300 રૂપિયા પરેશભાઈને મળ્યા છે. અને મને આજ દાડિયા નથી ગયો એટલે મને તો કાંઈ મળ્યું નથી, નકર તો 400 રૂપિયા હું દાડિયા જાઉં છું. પરેશભાઈ 9 વાગ્યામાં 300થી 350 રૂપિયા કામે છે અને હું આખો દિવસ 12 કલાક ભરું તે 400 રૂપિયા કામું છું. તો વધે કોણ આમાંથી?
તો આપણીથી વધારે પરેશભાઈ વધે છે અને પરેશભાઈ વ્યવા છે. તો પરેશભાઈ હવે ક્યાંય જવાના નથી, હું તક જવાનું વિચારું છું, પણ અત્યારે બધા ગયા છે કામે, હું એકલો ઘરે છું. મારી પાસે નથી કાંઈ ટુ વ્હીલ કે નથી ગાડી. તો કાલથી તો આપણે 2-3 દિવસ દરિયા જવાનું છે, દરિયામાં vlog બનાવવાનો છે વિડીયો. અને આજ આપણે ઘરે છીએ તો ઘરનો જ વિડીયો બનાવી. તો બસ કન્ટિન્યુ બના રહેજો. પરેશભાઈ આવી ગયા છે કામેથી, તો બના રહેજો એટલે બતાવી દઈ.
શીખલાપ કરી દેજો, એડ કરી દેજો.
તો દોસ્તો હજી હું ઊભો થયો છું ને જમી લીધું છે અને માવો પણ ખાઈ લીધો છે. તો દોસ્તો અહીંયા છોકરા બધા રમે છે ક્રિકેટ. હું ઊભો થયો છું, બહુ મોડું થઈ ગયું છે. તો વાગી ગયા છે અત્યારે 3 વાગી ગયા છે. સમીરભાઈ લાઈવ હતા તો ઘડીક સમીરભાઈની લાઈવ પણ જોઈ. ને સવારમાં કીધું હતું ને કે સબસ્ક્રાઈબ 1000માં ઘટે છે, તો આપણે પૂરા 1001 સબસ્ક્રાઈબ અત્યારે થઈ ગયા છે. મેં ચેક જોઈ લીધું. તો બસ સપોર્ટ કરતા રહેજો આવો આ રીતે. ને જો આપણે અહીં બધા મેચ રમે છે તો દડો ખોવાઈ ગયો, અમીન સાઈડમાં તો ગોતવાઈ ગયા છે. તો હવે આપણે જાગી ગયા છીએ એટલે કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવતો રહીશ. ને સોરી, આપણે લઈ આવ્યા એક ભાઈબંધના હતા, મને આપ્યા હતા તેથી કોટાડા ગયા ત્યારે, તો એ ભાઈબંધ હજી લેવા નથી આવ્યો. એ કે તું રાખ રાખ ને રાખ જ એમ જ કહે છે, પણ આપણે વાંધો નહીં, આપણે રાખવાના નથી. આજ સાંજે તો એને દઈ આવવાના છે, કારણ કે આપણે ઘરે છીએ, તો સાંજે આપણે એને દઈ આવીશું પણ. એટલે બિના રહેજો કન્ટિન્યુ, એટલે હું તમને બધું બતાવીશ. તાઈ જવાનું તો છે નહીં પ્લાન, પણ બિના રહેજો. તો અમારા બેન ને આવ્યા છે બે જણ. તો જો આપણા બંને આવી ગયા છે અને આ બાજુ આપણા બેન અત્યારે રોટલા કરવા મળ્યા છે. તમને વાડીએ પણ કીધું હતું મેં પહેલાં કે બેન આવે એટલે કામ જ પહેલાં કરવા મળે, બીજું મારા મમ્મીને પોરો દઈ અને પહેલાં કામ જ કરવા મળે. તો અમે તો નથી કરતા, બેન કામ કરવા મળ્યા. જો રોટલા બનાવવા મળ્યા મારા મમ્મીના. તો આપણે ચા પાણી બનાવ્યા છે, તો હવે ચા પાણી પી લેવી. દુકાને ગયો તો દૂધ બૂધ લઈ આવ્યો અને ચા પાણી બનાવ્યા છે. તો આપણા બનાવી ચા પાણી પીવે છે અને અહીંયા પરેશભાઈ જોવે છે ફોન. તો આપણે પહેલાં ચા પાણી પી લેવી. તો જો અહીંયા આપણે ચા પાણીના ભાગ પડે છે. મારા પપ્પા બેઠા છે, મારા મમ્મી બેઠા છે, બેન રોટલા કરે છે. તો મારો ચાનો ભાગ ન પાડ્યો,
તમારે રકેબી લેવા જાવ તો થાય.
આમેથી કંઈક લઈ લો. તો દોસ્તો આપણે ચા પાણી પી લેવી. તો બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે આવી ગયા છીએ અહીંયા. તો મારા બેનને એ પણ ઘરે વયા જવાના છે ને હું જઈ રહ્યો છું આજ કામે. તો આપણે દરિયામાં જવાનું હમણાં બંધ રાખ્યું છે 2-3 દિવસ, એટલે આપણે હવે જવાનું છે કામે. થોડાક દિવસ પછી જાવું વિડીયો બનાવવા. તો અત્યારે થોડીક મજબૂરી માથે આવી છે એટલે કામે જવું પડે એવું છે જરૂરી. તો આજ કામે જવાનું છે. તો બસ હવે નવા વ્લોગમાં મળું, ત્યાં સુધી બાય બાય ને ટાટા. તો આ vlog આપણે અત્યારે મેકી દઈ અને બસ નવા વ્લોગમાં મળું. બાય બાય ને ટાટા.